સોનાલીકા ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલીકા ટ્રેક્ટર છે, સોનાલીકા આર એક્સ સાઠ વેચવાનું છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર પચાસ હોર્સ પાવરનું જોવા મળશે અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. તમને વિડીયો અંદર ક્લિયર કટ ટ્રેક્ટર બતાવવામાં આવ્યું છે. આ ટ્રેક્ટર બે હજાર તેર ચૌદના મોડેલનું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ વાળું tractor, company colour, company fitting engine, engine powerful છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે, ટોટલ જવાબદારી. ટાયર તેરના પિસ્તાલીસ ટકા જેવા ટાયર જોવા મળશે, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને આખું ઓરિજિનલ આ સોનાલિકા આરએક્સ સાઠ ટ્રેક્ટર જે પચાસ હોર્સ પાવરનું છે. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.